હમ લો દોસ્તો, અમે લોકો આવ્યા છે પાર્ટી કરવા માટે. આજે અમે છે ને પનીર બનાવવાનું નક્કી કર્યું. હું ને કૌશિક ને હાર્દિક ને અમે ત્રણેય. અહીંયા અમારું ઘર છે ખેતરની વચ્ચે મસ્તીનું, તો ત્યાં અમે આવ્યા પાર્ટી કરવા માટે. અને અહીંયા છે ને જો આ બધું ખેતર છે અમારું આખું, દૂર દૂર અમે અહીંયા દેખાય બધું ખેતર જ છે. અમે આવ્યા પાર્ટી કરવા, અહીંયા બનાવીએ પનીર. તો વિચાર્યું કે વ્લોગે બનાવી નાખીએ. તો હવે છે ને બધી સામાન અમારો બધું કાઢીને અહીંયા મૂકીએ ઉપર. તો ભાઈ લોકો અહીં પોગી તો ગયા, પણ હવે અહીંયા આમાં તો તાળું મારેલું છે. આ હવે ચાવીનો જુગાડ કરવો પડે. ચાવી ક્યાં છે લા?
ગોતીએ જ કહું.
અમે જરાક ચાવી,
બાકી તોડ નાખીએ તાળું.
લઈ લે કઈ હાકડી જો તૂટે તો જ આ.
તો ચાવી ક્યાંક ગોતીએ અને પછી જો જુગાડ કરીએ.
જો અમે ત્યાં
અહીં તો ઓલા બેડ બેડ ને બધું છે અંદર, જોઈએ. ઓ ઓ પણ જોયું. તો ચાવીનો જુગાડ કરીએ, ચાવી ગોતીએ અને પછી દરવાજો ખોલીએ.
કાયદેસર
અમારે ફોન કરવો જોઈએ હોમ મિનિસ્ટરને.
ઓલી કર દો તો ઓલી ચાવીને જ ફોન કરી લઉં.
ફાઇનલી દોસ્તો ચાવી અમને મળી ગઈ. હવે કૌશિકાઈ તાળું ખોલી રહ્યો, તો વાંધો નહીં. હવે છે ને આ બધું દરવાજો ખોલીએ ને જો ફાઇનલી ટું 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 સુખનો સૂરજ ઉગાડી દીધો.
સુખનો સૂરજ
હવે અમે હવે અંદર સામાન બધું રાખીએ અને પ્રક્રિયા ચાલુ કરીએ બધી બનાવવાની, કેમ ઓલરેડી અમને બહુ મોડું થઈ ગયું પહોંચવામાં જ.
મોહિત નું પાણી પડ્યું.
આ કૌશિકને ક્યારનો કહેતો હતો કે હાલ હાલ, તો એ કે નહીં નહીં થઈ જાય.
અરે નીકળે નહીં, નીકળવામાં સમજે નહીં.
હા, આ ચોમું છે ને આ ને ક્યારનો કહેતો હતો કે હાલ, તો હાલે જ નહીં. ને એક આ ઉંબાડી ગયું, એ હાલતો હતો પણ ક્યાં જવું એ નથી નક્કી નતું એનું.
તો હાલતો તો
હાલો કઈ નહીં, હવે પૂગી ગયા ને. હવે છે ને અમે આ બધું સામાન લઈએ અંદર ને બનાવીએ.
અહીં તો મસ્તીનું છે મિત્ર બેહવાનું કાયદેસર.
ઓહો, બેડ બેડ ને કઈ ઘટે જ ને.
અહીંયા નહીં બતાવતો આપણું.
આમાં અમુક Z+ પણ હોય.
હવે પંખો લાઈટ ચાલુ કરીએ
ધ્યાન રાખો.
પંખો પંખો બધું છે.
થાય તો.
હવે કરીએ જુગાડ. લાઇટ નથી ભાઈ, લાઇટ ગઈ.
લાઈટ નથી,
તો નથી.
લાઇટ ગઈ, હવે લાઇટ આવે તો કંઈક થાય આગળ. હવે હે ને હું ને હાર્દિક ને કૌશિક નીકળી ગયા લાકડા લેવા માટે જાય. હાર્દિક જાય ટોપિયું લેવા, કારણ કે ટોપિયું નથી અહીંયા. તો હવે પનીર બનાવવા ટોપણું જો ને તો હાર્દિક ટોપણું લેવા જાય અને હું ને કૌશિક બે થોડાક લાકડા ગોતલી એમ ખેતરમાંથી. આમ જ્યાં ઝાડમાં છે હુકેલા પડ્યા હોય તો બે હુકેલા લાકડા હોય તો ગોતી લઈએ. અમને થોડા કાંઈ લાકડા મળી ગયા હે ને હવે હાર્દિક જો ટોપણું લેવા, એ હવે ગાડી લઈને આવશે અને હું ને કૌશિક થોડાક લાકડા લઈને જઈએ. થોડા ઘણા લાકડા અહીંયા પડ્યા તો ખરા અમારે મકાને, તો કંઈ નહીં, હવે અમે છે ને જઈએ અને જો થોડા લાકડા કંઈ મળે તો ગોતી લઈએ, બાકી પછી અહીંયા પડ્યા ને કામ ચલાવી લઈએ. બાકી જો ખેતરું જ છે બધીમાં, ખેતરમાં અમે આવ્યા પાર્ટી કરવા, પનીર બનાવવા. એ થોડોક ટાઈમ માટે છે તો મસ્તી મજા કરી લઈએ. બાકી છે ને જાય બધી આડું કરેલું છે, બધીમાં કંઈ દેખાતું નથી હરખું, એમ અંધારું થઈ ગયું એટલે. અમે છે ને લાકડા લઈને પણ આવી ગયા અને અહીંયા પહોંચે લાઇટ પણ આવી ગઈ. હવે છે ને આ લાઇટ અહીંયા આવી પણ લાઇટ છે ને હાવ ડીમ છે. હવે એક જુગાડ કરવો તો એનો એક શું કહીશું,
કરીએ
લાઇટનો એક જુગાડ કરીએ અને પછી કરીએ કંઈક. હવે લાઇટ વિના તો મેળ નહીં આવે, અંધારું પડે, ડીમ ડીમ લાઇટ થાય હાવ. અહીંયા લાઇટ તો છે નહીં, લાઇટ હાવ ડીમ ડીમ થાય એટલે હવે અમે ઘરે કંઈક લેપનો જુગાડ કરીએ, બાકી પછી બેટરી અને લાઇટને લઈને આવીએ. એ કાંટા છે, ખડ છે, તો કંઈ નહીં, હવે ને ઘરે જઈએ અને લાઇટનો જુગાડ કરીને આવીએ. તો મિત્રો તમને હે ને અમારો ઘરે જવાનો રસ્તો બતાવું, ખેતરમાંથી કેમ જવાનું છે. આ જો આવો રસ્તો છે. અહીંયા સાઈડમાં માંડવી ઊભી, અહીંયા ખેતર, આ નાની એવી રસ્તી જેવું હે ખાલી, એમાં તેમાં ગાડી લઈને જાય. જેટ પ્લસ હો બાપ.
જેટ પ્લસ જ હોય.
હા, તો આ બાકી મારા રસ્તામાં છે ને આવા તાર પણ આવે મિત્રો, કે માંડવા નીચેથી નીકળી જાય, નહીં નીકળે, ક્યાંથી નહીં નીકળે.
આમથી નીકળી જશે અહીંથી.
અહીંયાથી મારે ભાઈ ગરકાવી પડે ગાડી આ તારમાંથી. હા, કૌશિક અમારો ગાડી ગરકાવે ને અમે કરીએ હવે અહીં ગરકવાનું ગાડી, બાકી નહીં મેળાવે.
આથી ઓલું થાય.
તો અમે ઘરે પહોંચી ગયા અને હે ને આ બેટરી ને આ વાયરિંગનું જુગાડ કરીએ લાઇટનો ને. હવે અમે છે ને ફટાફટ બેટરીની થેલીમાં નાખીને અને પહોંચીએ. અંધારું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું અત્યારે. અમે હવે ઘરેથી બેટરીને લાઇટને બધું વાયરને લઈ નીકળી ગયા પાછા અમારે બીજા ઘર ઉપર, જ્યાં બનાવવાનું છે ખેતરવાળા ઘર ઉપર, ત્યાં બધું બનાવવાનું છે, ત્યાં જાય. તો અમે છે ને ફટાફટ ત્યાં જાય ને ફિટિંગ કરીને પછી તમને મળીએ. દોસ્તો, અમે છે ને અમારા પાસે ખેતરના રસ્તામાં પહોંચી ગયા. આમાં કંઈ દેખાય નહીં અંધારામાં, એટલે એને આમ બતાવું. હજી પાછળ એક ગાડી આવે, એમાં આવે મયુર ને હાર્દિક આગળ પહોંચી ગયો અમારી જગ્યા ઉપર. હવે એ બધી કરીએ, બધા આગળ કાઢશે અને અમે પહોંચીએ બેટરી લઈને લાઇટનું જુગાડ કરીને. તો ફટાફટ હવે અહીંયા પહોંચીએ અને પછી બધું કરીએ. દોસ્તો, બેટરી લઈને અમે છે ને અમારી જગ્યા પર અહીં દુકાને શોધે ઘરે પહોંચી ગયા હે. હવે અહીંયા મૂકીએ અને વાયરિંગ કરવાનું કામ હાર્દિકનું અને કૌશિકનું બધી કરે. હવે મેં આ બેટરીની વાયરિંગ ને લેમ્પને બી પહોંચાડતા પહોંચાડી દીધો.
એનો શું તને
હવે બધી કરવાની કરે.
સારું છે, બેટરી લઈ આવ્યા. લાઈટ આવી ગઈ, સારું છે, બેટરી લઈ આવ્યા.
હા, જો અહીંયા હું લઈ આવ્યો, રેડી જ કામ કર્યું. લાઇટ પણ વહી ગઈ હવે. તો હવે હાર્દિક કરે છે કરવાનું હોય. તો દોસ્તો, અમારે છે ને લાઇટ ને બધી ફિટિંગ કરી લીધી બેટરી ઉપરથી અને આ લાઇટ ઉપર હાલે ધીમો ધીમો. ને હવે છે ને અમારા બધી સામાન નહીં પડ્યો, હવે કામ ચાલુ કરી બધી સુધારવાનું. ભાઈ લોકો, આમાં છે ને આ તેલ, આ મસાલો ખાના માટે ખાંડણી, આમાં છે પનીર અને દહીં, આમાં અંદર છે બધી મસાલા, આ ચમચો હલાવવા માટેનો પનીરનો મસાલો, આ ભાઈ ધાણા ને આદુ ને મરચાં ને બધી બકાલો, શાકભાજી અને ટમેટા. હાલો હવે હે ને હવે સુધારીએ ફટાફટ. દોસ્તો, અત્યારે અમે હે ને લહણ ફોલા બેસી ગયા. હું ને મયુર બે લહણ ફોલી, હાર્દિક ડુંગળી કાપે. ઘરે તો કોઈ લહણ ફોલ્યું નહીં હોય, અહીંયા સમય સંજોગ બધી ફોલવું પડે. અને હાર્દિક આ ડુંગળી કાપે ને અહીં રડાવે અમને, બાપ આંખોમાં બાપ પાણી જ આવે અહીંયા ડુંગળી કાપે ત્યાં. તો એટલું લહણ ખંડાઈ ગયું, હવે ફોલવું, હજી ફોલવું લ્યા તો થોડુંક એટલું થઈ જાય.
થોડું ફોલ નાખ્યો. નો થાય.
હા, તો હવે થોડુંક લહણ ફોલ નાખીએ અને પછી લહણ ખાંડવાની પ્રક્રિયા ચાલુ કરીએ. આમ તો હવે હે ને અહીંયા હવે હું આ મસાલો ખાંડવા વળગી ગયો. આમાં છે આદુ, ધાણા, લસણ અને નમક નાખ્યું અને અહીંયા ડુંગળી ને મરચાં અને ટમેટા કાપીને રાખ્યા.
લાય થોડુંક નાખો. ઉપર
હું આ છે ને આ ખાંડવાનું કામ કરું, ઓલા અહીં ચૂલો હળગાવે મયુર ને કૌશિક ને હાર્દિક ને ત્રણેય.
નો ઉડે પેટ્રોલ બ
હું ફટાફટ હવે ખાંડી નાખું અહીંયા.
જલ્દી ના.
દોસ્તો, મસાલો બધી મોરાઈ ગયો. હવે હાર્દિક અહીં પનીર કાપે અને મયુરમાં બધી ગ્રેવી વઘારે અને કૌશિક અહીં બેઠો બેઠો જોઈ ચોમું.
8 8 તારીખ
તો હવે અમે છે ને અહીંયા ઊભો થાવ, આ બધી મસાલો એટલો વધ્યો એ હજી થઈ જાય બધી કટિંગ બધું.
ખસરા. 2026.
અહીં પનીર કપાઈ જાય. આ એટલું પનીર અહીં રાખ્યું ને આ ચોખ્ઠું, એને પછી રાખો છે ગ્રેવી ખમણી કરવા માટે આમાં.
તારું નામ લખી નાખો હાર્દિક સગારકા, બાકી બીજા કોઈ નામ યાદ નહીં રહે.
બાકી અહીંયા જો આ ટમેટા, આ મરચાં ને ડુંગળીયામાં પાકે છે અને શેફ છે અમારા મયુરભાઈ. તો ફાઇનલી હવે છે ને અમે આ બધું કરી નાખીએ ને વઘાર બનાવીએ, મસ્તીનો ગ્રેવી બનાવીએ. અમારો હાર્દિક અત્યારે છે ને ખમણી કરે પનીરની. જો આ રીતની છે ને હાર્દિક આ કપકી કાપી લઈ. અમારો હાર્દિક આ ચોમું તો બધી ઊભો ઊભો જોવાનું જ કામ કરે. બાકી અમારા શેફને તમે જોઈ લો ખાલી કેમ બાકી તે બનાવે પકાવો, પણ ચૂલામાં તાપ થતો નથી તોય પણ આ ઈંધરા આગા કરી કરીને કરે ખરો. બાકી જો મસાલો ડુંગળી પાકે અહીંયા. તો અત્યારે અમારે છે ને અહીંયા ગ્રેવી પાકે છે. અમારે જો મસ્ત મસાલો ગ્રેવી કલર બલર પકડ્યો એક નંબર, જોઈ લો. ઓહો, કઈ ઘટે જ નહીં. ખાવું હોય તો આવી જાવ પાર્ટી કરવાની. પનીર અમારે અહીં પડ્યું છે, જો આ કટકા પનીરના અને આ ઓલું ખમણેલું પનીર. આ ચટણી એટલી વધી અને આ કૌશિક અંગૂઠો કરશે આગળ ચોમું. આ નમક પડ્યું, જલે હોય પણ નમક छिड़कने का काम કરતા હે મેરા ભાઈ.
આ ધવાડો થાય લા, તાપ નથી થતો બરાબર.
ધવાડિયું થઈ જાય હો, ધવાડિયું થઈ જાય ને જોઈજો.
હવે તાપ છો.
કઈ વાંધો નહીં. હવે છે ને આખું બરે તોય ધવાડો ખાઈએ. અને આ બે ટમેટા આખા નીકળ્યા માંથી. આ હાર્દિક ને કેતો હરખા મોરીલા,
મેં ટમેટા નતા ભર્યો, એ કારીગર બીજો હતો ભાઈ.
આ એટલા મરચા વધાર્યા.
એ પોતે જ હતો, ઈ પોતે જ હતો.
તો ટમેટા કે કેમ એ પોતે જ હતો ભાઈ. જો આ જો ચાહતો ગોરતો હતો ને અમાર નામ દઈ દીધા.
આમ ખોટા ચડાવ દે.
ઓ
અરે તો
આંખ દિખાતા હે દોસ્તો.
કોપ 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 કોપ
આ છે ને નમક નાખવા વર્ગ્યો, કેટલું બધું નાખ્યું તો હજી નાખ્યો. લગભગ તો અણાઈ ગઈ, પાર્ટી કેન્સલ થવાની છે.
નો થઈ પેટ કેન્સલ પાર્ટી ભાઈ, અનુભવ બોલે એટલે.
અનુભવ ક્યાં કરે, એક તો આ ચોમું
નેશનલ નંબર નો કયો કયો કહેવાય?
કયો કયો
કડિયો.
ક્યાંનો કડિયો છે ભાઈ?
National number 68.
હા, અહીં આ જેટલું નમક છે ને આનો ડબલ નમક લઈને આવ્યા તો અડધું નમક ખાલી કરી ગયા. હવે એ કે આમ કે નહીં નહીં મોરું થાય મોરું.
નમક તો ખાવું.
આ અહીંયા રાખ્યું એક હાવ મોરું થઈ ગયા. લે લગભગ તો અણાઈ ગઈ ભાઈ અમારી.
ખાઈ લે.
ખાઈ એટલે પાલટી કેન્સલ લગભગ તો ખારું કરી નાખીએ. તો ભાઈ લોકો અત્યારે બધું મસાલા કમ્પ્લીટ રેડી થઈ ગયા, પનીર માટે પાકી ગયું છે.
જોઈ લેજો જરા, ફોને તમને બતાવી દઉં.
અને હવે છે ને બધા ખોલતો ઢાંકણું લ્યા, જો બતાવે તમને પનીર. જો આવું પનીર. તો અત્યારે અમારું પનીર પાકી ગયું છે અને અમારો કેપ્ટન એક ભાઈ આવી ગયો. હવે અમે હું ને કૌશિકને જઈએ રોટલા લેવા અને ફટાફટ રોટલા લઈને આવી જાય ને ખાઈ લઈએ. જો અમારે કેતન લાંબો આવી ગયો
કેતનભાઈ હારું ભાઈ શાંતિ ને.
તો ભાઈ લોકો હું ને કૌશિક ભાઈ નીકળીએ રોટલા લેવા અને રોટલા લઈને ફટાફટ આવીએ ઘરેથી. દોસ્તો રોટલા લઈ લીધા, આમાં રોટલા લઈને અમે પહોંચી ગયા અહીંયા. રોટલા કેમ કે રોટલા મૂકી દીધા, અહીંયા છાશ આવી ગઈ અને અહીંયા અમારા શેફ અને કેતન લાંબુ, આ કૌશિક ચમન ચોમુ અને હાર્દિક લાઇટમેન. અને હવે અમે છે ને જમવાની તૈયારી કરીએ કે 9 વાગી જાય, ભૂખ લાગી જોરદાર. અત્યારે અમે છે ને જમવા બેસી ગયા. અહીંયા પનીર અમારો આવી ગયો વાટકામાં, જોવું ખાલી કેમ લાગે. શેફ અમારો મયુર વાજા. ઓર્ડર માટે કોન્ટેક્ટ કરજો. પનીર ખાલી બન્યું જોઈ લો, ખાલી કંઈ ઘટે નહીં એવું. જો આ 5 વાટકા અને અમે 5 જણા ખાવા વાળા. હવે અમે છે ને રોટલા આવી ગયા. અમારે હાર્દિક જેવા મરચાં એટલે ડુંગળી કાપે.
હા બેઠા.
જો કેટલો મહેનત કરે બિચારો.
હાલો, આવી ગયો.
એ લોકો અમારે છે ને જમવા બેસી ગયા છે. અહીંયા કૌશિક ને હાર્દિક ને રોટલા બોટલા ને આવી ગયા, કેતન ને મયુર ને અહીંયા પનીર અમારું. હવે અમે છે ને જમી લઈએ. દોસ્તો, અમે હવે જમી લીધું છે મસ્તીનું અને આ થેલીઓ ને બધી પેક કરી લીધું, બેટરીઓ ને લાઇટો ને બધું. અને અહીંયા હાર્દિકભાઈ આમાં લોક મારી દીધો, એક નંબર પેક કરી દીધું હતું એમ બધું. ને હવે અમે છે ને જમીને હવે નીકળી સીધા ઘરે. તો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ અને ભૂલતા નહીં કરવાનું. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દો. બાકી મળીએ આપણે નવા વીડિયો, ત્યાં સુધી બાય બાય.
ચલો.